નમસ્કાર મિત્રો, ઉત્તર ગુજરાતમાં ચોમાસું થયું સક્રિય અને 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3થી 4 દિવસમાં ચોમાસું ઉત્તર ગુજરાતને કવર કરી શકે છે અને 25થી 28 જૂન સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જોકે 29 અને 30 જૂનના રોજ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. તેમજ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમરોળશે તેવી શક્યતાઓ છે અને આ તરફ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 3 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું, તેમજ અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ ગુજરાતના 3 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે જામનગર, દેવભૂમિ દ્વારકા અને વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું, તેમજ અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. જેમાં સોમવારે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરી, જેમાં જામજોધપુરમાં 5 તેમજ લાલપુરમાં 3 તો કલ્યાણપુર અને કાલવડમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો હતો. સોમવારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી, તેમજ આગામી 3 દિવસ સારા વરસાદનું હવામાન રહેશે. જ્યારે અંબાલાલ પટેલે કહ્યું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ વરસી શકે છે. 28 જૂન સુધી જૂનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી, તો ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી. તેમજ ભારતીય હવામાન વિભાગે દેશના કેટલાય રાજ્યોમાં આજે વરસાદનું એલર્ટ જાહેર કર્યું અને ભારતીય હવામાન વિભાગે અંદમાન નિકોબાર, કેરળ, કર્ણાટક, ગોવામાં ભારે વરસાદની ચેતવણી આપી, તેમજ યુપી, ઉત્તરાખંડમાં હળવા વરસાદનું અનુમાન કરવામાં આવ્યું. તો મિત્રો, વરસાદના પળે પળના સમાચાર માટે અમારા ચેનલ સાથે બની રહેજો. આવજો, આભાર.